ગ્લો ગાર્ડન નિહાળવા માટે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી લાંબુ નહીં થવું પડે. અમદાવાદ રીવરફ્રન્ટ પર 4500 સ્ક્વેર મીટરમાં તૈયાર કરાયેલો ગ્લો ગાર્ડનનું આજે મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગ્લો ગાર્ડનમાં મુકાયેલા વિવિધ સ્કલ્પચર અહીં આવનારા પ્રવાસીઓને જંગલ સફારીનો અનુભવ કરાવશે. રાત પડતા જ આ ગાર્ડન ઝળહળી ઉઠશે. શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત અમદાવાદના પાલડી ટાગોર હોલ ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદની સ્વચ્છતામાં પ્રથમ નંબર લાવવા માટે અમૂલ્ય યોગદાન આપનાર amcના તમામ ઝોનના સફાઈ કર્મીઓનું અને અધિકારીઓનું રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatel દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રીવરફ્રન્ટ ગ્લો ગાર્ડનનો ફ્લાવર પાર્કમાં જ સમાવેશ કરવામાં આવેલ હોવાથી ફક્ત રીવરફ્રન્ટ ગ્લો ગાર્ડન કે ફક્ત ફ્લાવર પાર્કની અલગથી ટિકિટ મળશે નહીં. વિકલાંગ વ્યક્તિઓને તેમજ 3 વર્ષ સુધીના બાળકો માટે નિઃશુલ્ક પ્રવેશ મળશે. રીવરફ્રન્ટ મૂન ટ્રેઇલ ટિકિટ રાત્રે 10 વાગ્યા સુધી ઇસ્યુ કરવામાં આવશે.